કેશોદ તાલુકાની રાણીગપરા પ્રાથમિક શાળા ખાતે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા બાલવાટિકાના 22 બાળકોને, આંગણવાડીના 16 એમ 38 બાળકોને કુમકુમ તિલક અને વર્ગખંડ કીટ આપીને શાળા પ્રવેશોત્સવ કરાવવામાં આવ્યો. રાણીગપરા ગામની પ્રાથમિક શાળામાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. શાળા પ્રવેશ ઉત્સવમાં કન્યા કેળવણી મહોત્સવ 2024 અંતર્ગત વધારેમાં વધારે બાળકો શાળામાં પ્રવેશ કરે એ હેતુથી 2003થી શરૂ થયેલા શાળા પ્રવેશ ઉત્સવ સ્માર્ટ ક્લાસ, આધુનિક શિક્ષણ વ્યવસ્થા, ભાર વિનાનું ભણતર, 6થી 14 વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ વર્ગને કારણે વિદ્યાર્થીઓને વાલીઓ શિક્ષણ પ્રત્યે ખૂબ જ જાગૃતિ આવી છે. કેશોદના રાણીપરા ગામની શાળામાં વિદ્યાર્થીનીઓ દેવધારિયા મિત્તલબેને સ્વાસ્થ્ય અને પર્યાવરણ પર વક્તવ્ય આપ્યું હતું, તેમજ મેરુડા હાર્દિકભાઈને વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર વક્તવ્ય આપ્યું હતું અને કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા શિષ્યવૃત્તિની પરીક્ષામાં ઉચ્ચ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનો વાર્ષિક તેમજ પરીક્ષામાં અવ્વલ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું ઉદ્બોધન કરતા મંત્રીએ જણાવ્યું હતું કે શિક્ષણ વગરનું જીવનને સમુદ્રમાં પડેલી દિશાવિહીન નાવ સમાન છે, જેને કોઈ રસ્તો મળતો નથી. શિક્ષણ જીવનની દિશા અને રાજ્ય સરકાર દ્વારા સરકારી શાળાઓમાં શિક્ષણની તમામ વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. એમ પણ તેને કહ્યું હતું કે શાળા એ મંદિર છે, તેની શાળાના પરિસરમાં કોઈ પણ વ્યસન કરવું નહીં. શિક્ષકોએ પણ માર્ગદર્શન આપ્યું હતું કે શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી ભાવસિંહ વાઢેલ સહિતના અધિકારીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
યુગની અંદર જેમને અક્ષર જ્ઞાન કે વાંચતા પણ ના આવડે એવું અભ્યાસ વગરનું જીવન સમુદ્રમાં છૂટી પડેલી નાવ જેવું હોય છે. ક્યાં જાય, શું જાય, નક્કી ના હોય. આ શાળા એ આપણા માટે પવિત્ર મંદિર છે. કાંઈ કામ ના હોય તો દરેક વાલીઓએ અઠવાડિયે એકવાર શાળામાં આંટો મારવો જોઈએ, શિક્ષક એમના ગુરુજનો સાથે બેસવું જોઈએ, વાત કરવી જોઈએ. આ પવિત્ર મંદિરની અંદર કોઈ પણ વ્યક્તિએ વ્યસન કરીને નહીં આવવું જોઈએ. પાન, માવો, ગુટખા, સિગારેટ જો આવતા હોય તો એ શરમજનક વાત.